નમસ્કાર મિત્રો, welcome to ઇલાની યુટ્યુબ ચેનલ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના જોવાલાયક સ્થળોમાં આપણે રામેશ્વરની યાત્રા કરી રહ્યા છીએ. રામેશ્વર યાત્રાના આજે ભાગ 2 વિડીયો જોવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે રામેશ્વરનું જે દર્શન કર્યા, 22 કુંડના સ્નાન કર્યા, એ બધું આપણે પહેલાં વિડીયોમાં આપણે જોઈ ગયા. હવે વાત આવે છે કે રામેશ્વરની આસપાસ કયા સ્થળો જોવાલાયક છે, એના વિગતે અહીંયા આપણે જોવાના છે. તો એવા સ્થળો કયા કયા છે એ સૌથી પહેલાં હું તમને નામ બતાવી દઉં, પછી આપણે એક એક સ્થળની મુલાકાત કરીશું. તો સૌથી આપણે પહેલું જોઈએ તો રામાનાથ સ્વામી, ત્યારબાદ અગ્નિતીર્થમ બીજું, ત્યારબાદ આપણે જો હવે આપણે ત્યારબાદ આવશે એપીજે અબ્દુલ કલામ હાઉસ આવશે, લક્ષ્મણ તીર્થ આવશે, બિલોડી તીર્થધામ, Dhanushkodi, પંબન બ્રિજ, ગંધમાદન પર્વત અને વિભીષણ ટેમ્પલ અને બીજા અનેક બીજા પણ સ્થળો છે જેના નામ મેં અત્યારે હાલ આની અંદર લીધા નહીં, એ આપણે અચૂક જોવાના છે, જે આગળના વિડીયોમાં તમને જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે જવાના છીએ રામેશ્વરથી dhanushkodi. તો રામેશ્વરથી dhanushkodi જતાં પહેલાં અમે સૌથી પહેલાં શું કામ કર્યું? સૌથી પહેલાં અમે ત્યાં હળવો નાસ્તો કરીને અમે ત્યાંથી dhanushkodi માટે ઓટો દ્વારા, એટલે કે એની જે અમે પ્રાઇસ નક્કી કરી હતી, તમને કુલ ટોટલ 12 પ્લેસીસ બતાવશે. એ 12 પ્લેસીસનું તમારો ચાર્જ લેશે લગભગ પર વ્યક્તિ દીઠ 500 રૂપિયા હશે. બટ તમે એના જોડે ભાવતોલ કરાવશો તો ઓટો તમને 3-4 શેરિંગ દ્વારા 400 રૂપિયામાં તમને એ બધા 6, 5 જે 12 સ્થળો છે એના દર્શન કરાવશે. તો અમે બધા ભેગા થઈને, અમે ત્રણ જણા ભેગા થઈને એ ભાવતોલ કરાવીને અને ઓટો રિક્ષામાં અમે 400 રૂપિયામાં પર વ્યક્તિ દીઠ 400 રૂપિયામાં એ સ્થળના બધા બારે બાર સ્થળોની દર્શન કર્યા. અને બીજી વાત કે તમારે એ ટાઈમ પણ નક્કી કરશે કે તમે કેટલા કલાકમાં, જો ટાઈમથી વધારે થઈ જાય તો તમારો ચાર્જ પણ વધારે વસૂલી શકે છે. તો આ ખાસ ધ્યાન રાખજો, એટલે કે ભાઈ જ્યારે પણ તમે એ સ્થળની મુલાકાત લેશો તો એનો ભાવતોલ અવશ્ય કરાવો અને સમય પણ માગી લેવો, જે તમારા આગળ જતાં તમે એના જોડે ઝઘડો ના કરી શકો.
હે મનહર, અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ dhanushkodi ઓટો રિક્ષા દ્વારા. ઓટોથી અમે જઈ રહ્યા છીએ dhanushkodi, ત્રણ જણા. તો એનો રૂટ કેવો છે? જંગલ વિસ્તાર છે અને દરિયા કિનારો છે, તમે જોઈ શકો છો. તો જોઈએ કેવો.
રામેશ્વરમાં જોવાલાયક સ્થળોમાં અમે સૌથી પહેલાં જઈ રહ્યા છીએ dhanushkodi અને dhanushkodiમાં રસ્તા વચ્ચે આવતું વિભીષણનું મંદિર, જેનું નામ છે કોઠાડ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો એના વિશે થોડી રસપ્રદ વિશે વાતો જાણીએ. આવો જાણીએ કે ક્યાં અને કઈ સ્થિતિમાં ભગવાન રામે વિભીષણજીને રાજ્યાભિષેક કર્યો હતો અને રાવણને મારવાની યોજના બનાવવામાં આવી હતી. આ જે સ્થળ છે એ વિભીષણજીનું મંદિર પણ કહેવામાં આવે છે. અહીંથી શ્રીલંકાનું અંતર માત્ર 24 કિલોમીટર છે. ચાલો જાણીએ ભગવાન રામ અને વિભીષણજીની પહેલી મુલાકાત ક્યાં થઈ હતી. ભગવાન રામ અને વિભીષણ વચ્ચેની મિત્રતા પણ રામાયણની એક મહત્વપૂર્ણ ઘટના છે. મહર્ષિ વિશ્વ, રાવણ, કુંભકર્ણ અને વિભીષણના ત્રણ પુત્રોમાં વિભીષણ એકમાત્ર એવા હતા જે મહાત્મા સ્વભાવ ધરાવતા હતા અને લંકામાં રહેતા હતા અને ભગવાન વિષ્ણુ અને ભગવાન રામની પૂજા કરતા હતા. જ્યારે રાવણે દેવી સીતાનું અપહરણ કર્યું હતું અને ભગવાન શ્રી રામને આદર સાથે દેવી સીતાને પરત કરવાની વિનંતી કરી હતી, પરંતુ રાવણે મહાત્મા વિભીષણના સારા વિચારો ગમ્યા નહીં અને રાવણ દ્વારા અપમાનિત થઈને વિભીષણજીને રાજ્યસભામાંથી બહાર કાઢ્યા.
શું તમને ખબર છે હું કઈ જગ્યાએ આવેલો છું? આ છે વિભીષણ મંદિર. વિભીષણ મંદિર એટલે શું? તો તમને જણાવી દઉં કે આ એ વિભીષણ મંદિર છે કે રાવણનો જે ભાઈ, જેનું નામ વિભીષણ, જે વિષ્ણુ ભગવાનનો ખાસ ભક્ત હતો અને એ રાવણના આવા જે અત્યાચારથી એના ભાઈએ એને વિભીષણને ત્યાંથી લંકામાંથી કાઢી મૂક્યો હતો અને એ ત્યારથી એ વિભીષણ અહીંયા રામ જે જગ્યાએ હતા, જે કહેવાય છે કે રામ સેતુ, ત્યાં પોતાની લંકા પોતાની સેનાની સાથે ત્યાં બેઠા હતા અને વિભીષણ અહીંયા આવ્યા હતા. જ્યારે વિભીષણ અહીંયા આવ્યા ત્યારે ત્યાંના જે હનુમાનજી બધા વાનરો જે હતા કે આ વિભીષણ દુશ્મન છે, એના પર પ્રહાર કરીએ, બટ હનુમાનજી એવા વ્યક્તિ હતા કે વિભીષણ એમને ઓળખતા હતા, કારણ કે લંકા ગયા હતા, એમને ખબર કે વિભીષણ એ રામના, એ વિષ્ણુ ભગવાનના ભક્ત છે અને રામના ભક્ત છે, એમના પક્ષમાં બોલે છે. એટલે એમને કહ્યું કે એમને આવવા દો, રામજીને અહીંયા મૂકો. ત્યારે રામે શું કર્યું તમે જોઈ શકો છો. આ રામે આ સ્થાન પર, રામે આ સ્થાન પર વિભીષણને જલાભિષેક કર્યું હતું અને રાજ્યનું અને એનો રાજા તરીકે ઘોષણા કરી હતી. બીજી વાત કહ્યું કે જ્યારે રાવણના હત્યા એટલે મોત થયું ત્યારે લંકામાં લક્ષ્મણે એનું રાજ્યાભિષેક કર્યું હતું એવું કહેવામાં આવે છે. તો આ જે મંદિર છે એની તમે જ્યારે મુલાકાત લો તો આ જ્યારે પણ તમે રામ સેતુ આવતા હો તો આ વચ્ચે જે દરિયા કિનારે વચ્ચે વચ્ચે આવે છે મંદિર, એની મુલાકાત અવશ્ય લો.
વિભીષણજી તેમના કેટલાક સાથીદારો અને શુભચિંતકો સાથે લંકા છોડીને ભગવાન શ્રી રામને મળવા સમુદ્ર પાર આવ્યા. તેને આકાશમાંથી આવતા જોઈને રામજીની સેનાએ વિચાર્યું કે તે રાવણ દ્વારા મોકલવામાં આવેલ રાક્ષસ છે અને તેના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ હનુમાનજી લંકા યાત્રા દરમિયાન વિભીષણને મળ્યા હતા. હનુમાનજી વિભીષણજીને આદરપૂર્વક ભગવાન રામ પાસે લઈ ગયા અને રામજીનો પરિચય કરાવ્યો. વિભીષણજીએ ભગવાન રામને તેમની પરિસ્થિતિ વિશે જણાવ્યું. તેના પર કરુણાથી ભરેલા ભગવાન શ્રી રામે વિભીષણને શરણને બદલે મિત્રનો દરજ્જો આપ્યો અને લંકાના વિજય પહેલાં જ ભગવાને તેમના શિબિર પાસે વિભીષણ લંકેશને બનાવ્યા, એટલે કે વિભીષણને લંકેશના રાજા જેવા બનાવ્યા. વિભીષણજીને સમુદ્રના પાણીથી અભિષેક કરતી વખતે શ્રી રામે કહ્યું કે બધી નદીઓનું પાણી સમુદ્રમાં આવે છે, તેથી હું તમને આ પવિત્ર જળથી અભિષેક કરું છું અને તમને લંકાના નવા રાજા તરીકે જાહેર કરું છું. ત્યારે સુગ્રીવજીએ વિભીષણજીને કહ્યું કે ભગવાનનો પણ એવો જ મહિમા છે અને ભગવાને મને એવી જ નમ્ર અવસ્થામાં રાજા જાહેર કર્યો હતો અને પછી બાલી પર વિજય મેળવીને મને કિષ્કિંધાના સિંહાસન બેસાડ્યો હતો. માટે તમે પણ ભગવાનમાં સહેજ પણ શંકા ન કરો. અને આ સમયથી જ વિભીષણજીને રામજીની સેનામાં લંકાના રાજા તરીકે માન મળવા લાગ્યું. રામાયણની આ અનોખી ઘટના જ્યાં બની હતી તે સ્થાન આજે તમિલનાડુમાં સમુદ્ર કિનારે રામનાથપુરમ જિલ્લામાં આવેલું છે અને રામેશ્વર મંદિર dhanushkodi નજીક આવેલું છે. તે સ્થળથી 13 કિલોમીટરના અંતરે ભગવાન શ્રી રામે રામનાથ સ્વામી જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી, જે કોઠાડ મંદિર તરીકે ઓળખાય છે. કોઠાડ મંદિર વિશે એવું કહેવાય છે કે અહીં ભગવાન શ્રી રામની શિબિર લગાવવામાં આવી હતી અને અહીં જ ભગવાન રામે વિભીષણને રાજ્યાભિષેક કર્યો હતો અને રાવણને મારવાની યોજનાની તૈયારી કરી હતી. આ સ્થાનથી શ્રીલંકા લગભગ 24 કિલોમીટર દૂર છે, જ્યાં ભગવાને પોતાના પવિત્ર પગ મૂકીને પૃથ્વીને રાવણના જુલમમાંથી મુક્ત કરી હતી. તેની વિશેષતા કોઠાડ મંદિર દરિયા કિનારે આવેલું એક નાનકડું મંદિર છે, પરંતુ રામેશ્વર આવતા તમામ ભક્તો ભગવાન શ્રીના દર્શન કરવાનું ભૂલતા નથી. આ મંદિરમાં રામ ઊંચા મંચ પર બનેલું આ મંદિર ભગવાન શ્રી રામ અને વિભીષણજીની મિત્રતાની વાર્તા કહે છે અને મંદિરની દિવાલો પર રામાયણની ઘટનાઓ દર્શાવવામાં આવી છે અને ભગવાન શ્રી રામ ગર્ભગૃહમાં બિરાજમાન છે. તમે મંદિરના પ્લેટફોર્મ પરથી રામ સેતુ પણ જોઈ શકો છો. અહીં કેટલાક લોકો દૂરબીન લઈને દર્શકોને રામ સેતુ જોવા દે છે. મંદિરની ચારે બાજુ સુંદર નજારો જોવા મળશે અને આ જગ્યા તમને રામાયણની ઘટનાઓનો અનુભવ કરાવશે. વિભીષણ મંદિર તમને કેવું લાગ્યું તો એના વિશે તમે કોમેન્ટ કરજો અને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે મિત્રો વિભીષણ મંદિર જોવા જવાના છે, એટલે કે dhanushkodi જવાના હોય અને વિભીષણ મંદિર ના જોવાનું હોય, તો એ લોકોને આ વિડીયો અચૂક શેર કરજો, જેથી કરીને વિભીષણ મંદિર જોઈ શકે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું dhanushkodiના દર્શનો અને એને આજુબાજુના પ્લેસીસ.